Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા રોટલાની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. દહીં સાથે તો ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે કે ચટણી સાથે પણ ખાવાની મજા આવે તેવી છે. ચા સાથે પણ તમે ખાઈ શકો તેવી એકદમ સરસ આ રેસીપી છે. તો મિત્રો, એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મેથી લીધી છે, કાંદો લીધો છે, ક્રશ કરી લીધો છે અને મેથીને મેં સારી રીતના વોશ કરી અને કટિંગ કરી લીધી છે. લીલા ધાણા લીધા છે, તેને પણ કટિંગ કરી અને સારી રીતના વોશ કરી લીધા છે. તો અહીંયા મેં બાજરાનો લોટ લીધો છે, તેને ચાળી લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો બાજરાનો લોટ એડ કરીશું, કાંદા એડ કરીશું, મેથી એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, ચટણી પાવડર એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલી અને 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર. તો હવે તેને સારી રીતના મિક્સ કરી લેશું અને લોટને મસળી લેશું. ગેસ ઓન કરીશું, તવી ગરમ કરવા મૂકી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખીશું અને ત્યાં સુધીમાં આપણે મસાલા રોટલો છે તે એકદમ સરસ મસળી લેવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતના જે રોટલો છે તેને મસળવાનો છે. લોટ બહુ ઢીલો પણ નહીં ને બહુ કઠણ પણ નહીં, એ રીતના બાંધી લેશું. આ રીતના સારી રીતના મસળી લેશું. મસળવાથી આપણો રોટલો છે તે એકદમ સરસ મીઠો બને છે. તો હવે આપણો રોટલો છે તે એકદમ સરસ મસળાઈ ગયો છે. તો હવે નાનો એવો આ રીતના ગોળ લોહી વાળી લેશું.
તો આ રીતના હાથમાં થોડું પાણી લેશું, જેથી કરીને આપણો રોટલો છે તે એકદમ સરસ ગોળ બને. તો ઉપર થોડું પાણી લગાવશું, જેથી કરીને આપણો રોટલો છે તે સરસ મજાનો ગોળ બને. અને બે હાથથી આ રીતના હથેલીના મદદથી પેલા કોર ટીપી લેશું અને પછી વચ્ચે ટીપવાનો છે રોટલો. તો તમે જોઈ શકો છો કે આપણો રોટલો છે તે એકદમ સરસ ટીપાઈ ગયો છે. તો તેને આપણે લોઢીમાં એડ કરી દઈશું. તો હવે આપણી લોઢી છે તે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો આ રોટલો છે તેમાં આ રીતના એડ કરી દેવાનો. તો આ રીતના આપણો રોટલો છે તે એકદમ સરસ ડિઝાઇન આવી જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો તેની આ રીતના જે સાઈડ છે તે આપણે ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડિઝાઇન છે તે એકદમ સરસ એવી આવી ગઈ છે. તો ઉપર હવે થોડું તેલ લગાવી લઈશું આ રીતના. તો હવે તેની બીજી સાઈડ છે તે પણ આપણે આ રીતના ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બીજી સાઈડ પણ તેની ડિઝાઇન છે તે એકદમ સરસ એવી આવી ગઈ છે. તો બીજી સાઈડ પણ આપણે આ રીતના તેલ લગાવી લઈશું, જેથી કરીને આપણો રોટલો છે તે એકદમ સરસ મીઠો એવો બને. તો તેની ફરીવાર બીજી સાઈડ ચેન્જ કરી લેવાની છે. જ્યાં પણ તમને કાચું એવું લાગે ત્યાં વધારે શેકાવા દેવાનો.
તો તમે જોઈ શકો છો કે આપણો મસાલા રોટલો બનીને એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. તો અહીંયા મેં દહીં રાત્રે જમાવી લીધું હતું, એ રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું. તો તેને પણ આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા મસાલા રોટલાની રેસીપી એકદમ સરસ બનીને એવી રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.